સુરતમાં અમરોલી ખાતે શ્રી વિશ્વકર્મા મંદિર ખાતે શ્રી વિશ્વકર્મા ભગવાન જન્મ જયંતિ અને 24મો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરાયું હતું, જેમાં ભક્તો ઉમટી પડ્યા હતા. સુરતના અમરોલી કોલેજ રોડ ખાતે આવેલ જલારામ સોસાયટીમાં શ્રી વિશ્વકર્મા મંદિર ખાતે વિશ્વકર્મા ભગવાનની જન્મ જયંતિ સાથે 24મો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન ગુરુવારે કરાયું હતું, જેમાં મુખ્ય મહેમાન તરીકે ભારત સાધુ સમાજના અધ્યક્ષ મહામંડલેશ્વર 1008 શ્રી મહંત સીતારામદાસ બાપુ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તો શ્રી વિશ્વકર્મા ભગવાનની જન્મ જયંતિ અને 24મો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં વહેલી સવારે આરતી, ત્યારબાદ અન્નકૂટ દર્શન, સંતશ્રીનું આગમન અને સામૈયું કરાયું હતું. જ્યારે આજના દિવસે આ મહોત્સવમાં મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા.
પુરુષોત્તમભાઈ શામજીભાઈ ગંગાણી, જલારામ સોસાયટી, વિશ્વકર્મા મંદિર, અમરોલી. આજે 24મો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે. અમારા મંદિરની સ્થાપનાને આજે 24 વર્ષ પૂરા થયા અને લગભગ આ સતત 14મો મહાપ્રસાદ ભંડારો ચાલી રહ્યો છે ને આવતા વર્ષે પણ આ જ રીતે ભંડારાનું આયોજન સમાજ તરફથી મળી રહે છે. આમાં ગઈકાલે કપિલેશ્વર મહાદેવ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા હતી, ત્યારે સવારે 6 કલાકે શૃંગાર દર્શન, ત્યાર પછી અન્નકૂટ દર્શન, બપોરે સમૂહ આરતી અને સાંજે શિવધૂનનું આયોજન હતું. અને આજે સાધુ સમાજ અખાડાના પ્રમુખ શ્રી સીતારામદાસ બાપુ આવી આશીર્વાદ પણ આપી ગયા છે. મારું